નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. લિંબાયત પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર સાતમાં નોંધાયેલ ધાડ અને લૂંટનો મામલો. લિંબાયત પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર સાતમાં નોંધાયેલા ધાડ અને લૂંટનો મામલો. સુરત ક્રાઇમ બ્રાન્ચે આંતરરાષ્ટ્રીય ગેંગના આરોપી ધર્મેન્દ્ર કાંતિલાલ સોનીને મધ્યપ્રદેશના ઇન્દોર ખાતેથી ઝડપી પાડ્યો. આ બનાવના ફરિયાદી ગોડાદરા વિસ્તારમાં મધુર જ્વેલર્સ ચલાવતો હતો. ફરિયાદી જ્વેલર્સ બંધ કરવાના હોય ત્યારે જ આરોપી સહિત કુલ અઢાર જેટલા લોકો જ્વેલર્સમાં ધસી આવ્યા હતા, જ્યાં ફરિયાદી અને જ્વેલર્સના અન્ય સ્ટાફને મારામારી તેઓને જમીન ઉપર સુવડાવી લૂંટ કરી હતી. લૂંટમાં સોના ચાંદીના ઘરેણાં, રોકડા રૂપિયા તથા તોડફોડ કરી કુલ રૂપિયા આઠ લાખ ચુમ્માલીસ હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જે મામલે લિંબાયત પોલીસ સ્ટેશનમાં આરોપી અને તેઓના સાગરીતો વિરુદ્ધ ગુનો દાખલ થયો હતો. જેથી આરોપી પોલીસથી બચવા માટે છેલ્લા અઢાર વર્ષથી નાસતો ફરતો હતો. આરોપી વિરુદ્ધ આંધ્રપ્રદેશમાં પણ લૂંટના કુલ પાંચ ગુના નોંધાયા છે. તે ઉપરાંત આરોપી અગાઉ મહારાષ્ટ્રના નાસિક અને વલસાડના ઉમરગામ ખાતે ઘરફોડ ચોરીમાં પકડાઈ ચૂક્યો છે.
કેસ હતો લિંબાયતમાં મધુર જ્વેલર્સનો. બે હજાર બે હજાર સાતની સાલમાં એક લિંબાયત પોલીસ સ્ટેશનમાં મધુર જ્વેલર્સમાં એક સાંજના ટાઈમે પંદરથી વીસ માણસોએ ધોકા, પથ્થર વડે હુમલો કરી અને મધુર જ્વેલર્સમાં લૂંટ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને એમાં લૂંટમાં સાડા આઠ લાખ જેટલી લૂંટ કરીને આ લોકો નાસી ગયા હતા. આ કેસમાં મધુર જ્વેલર્સમાં જે મેઇન આરોપી પકડવામાં હતો ધર્મેન્દ્ર કાંતિલાલ સોની, અને સુરત પોલીસની ટીમે જે જાંબુઆ મધ્યપ્રદેશનો રહેવાસી છે એને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઇન્દોરથી આઈડેન્ટિફાઈ કરી અને એક ટીમે પકડીને લાવવામાં આવ્યો છે. આ સુરત ક્રાઇમ સિવાય અન્ય ઘણા બધા રાજ્યોમાં પણ વોન્ટેડ હતો. ખાલી આંધ્ર નેલ્લુરમાં જ આના વિરુદ્ધમાં બે હજાર પંદરના ચાર ગુના દાખલ થયેલા છે અને એના વિરુદ્ધ હજુ તપાસ ચાલુ છે અને લિંબાયત પોલીસ સ્ટેશનને સોંપવાની આગળની કાર્યવાહી કરવાની.